કે દેવેશભાઈ ખવડના તું વિડિયા બનાવે કે મોરે મોરો અને
જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારી SP Hindustani ચેનલમાં. તો મિત્રો, તમને ખબર તો પડી જ ગઈ છે વિડીયો જોઈને કે આપણે આજે કની ઉપર વિડીયો બનાવવાનો છે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો જેથી કરીને તમને આખો વિડીયો જોવા મળે. તો મિત્રો, આપણે થોડીક લાલાભાઈ આહિર વિશે વાત કરીશું. તો હા મિત્રો, લાલોભાઈ આહિર કીર્તિ પટેલને શું કહી રહ્યા છે, પહેલાં તો તમે લાલાભાઈ આહિરનો વિડીયો જુઓ. તો ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ.
કે દેવેશભાઈ ખવડના તું વિડિયા બનાવે કે મોરે મોરો અને ડિફેન્ડર ને, તો તને હું કુતરી એમ કહેવા માંગુ કે એ મહેનતથી કમાણીથી ડિફેન્ડર લઈ તારી ગોયરે તને તો ખબર જ છે, આખે બધાને ખબર છે કે તારી ઓકાત શું છે. ને તને કુતરી એમ કહેવા માંગુ છું કે પેલા તારી મેળે ત્રણ ત્રણ ગાડીઓ આવી, એ ક્યાંથી આવી?
મિત્રો, તમે હાલજી લાલાભાઈ આહિરનો વિડીયો જોયો, એમાં લાલોભાઈ આહિર એવું કહે છે કે કીર્તિ પટેલ દેવાયત ખવડને એમ બોલે છે, દેવાયત ખવડના વિડીયા બનાવે, દેવાયત ખવડને એમ કહે કે મોરે મોરો થઈ જાય. તો મિત્રો, લાલોભાઈ આહિરે શું વાત કરી તમને તો ખબર જ હશે, પણ હું તમને સમજાવું છું કે જે આપણે જે દેવાયત ખવડ ભાઈ છે એ એમને કીર્તિ પટેલ એમને એમના વિડીયા બનાવે છે અને વિડીયા બનાવે અને પાછું એમ પણ કહે છે કે દેવાયત ખવડ ભાઈને એમ પણ બોલે કીર્તિ પટેલ કે આપણે બેન મોરે મોરો થઈ જાય. તો મિત્રો, તમારું શું કહેવું છે? વિડીયોમાં બન્યા રહ્યા, આખો વિડીયો તમે જોયો હોય તો મિત્રો વિડીયોમાં લાઈક કરી દેજો અને ચેનલ પર નવા આવે તો એક સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, હજુ હું તમને એક વિડીયો બતાવવાનો છું જે લાલોભાઈ આહિર કોક ખજૂરભાઈના તેલ વિશે કોક વાત કરે છે. તો વિડીયોમાં બન્યા રહેજો જેથી તમે આખો વિડીયો જોઈ શકો. તો હા મિત્રો, લાલોભાઈ આહિરજી અત્યારે ખજૂરભાઈનું જે તેલ છે એ તેલની કોક વાત કરવા માગે, તો પહેલાં તો તમે આ વિડીયો જોઈ લો જી.
મુરલીધર મિત્રો, જય શ્રી રામ, જય હિન્દ. મિત્રો, આજે હું તમામે તમામ 18 વર્ણને એક વાત કરવા માંગુ. આ સોશિયલ મીડિયાએ આખા ગુજરાતને સગડોળે સરાવ્યું છે. આ સગડોળની અંદર આખું ગુજરાત ગુમરાહ થાય છે. અને મિત્રો, તમને કહેવા માંગુ છું કેમ કે મિત્રો, આ મુદ્દો ખજૂરભાઈ છે જ નહીં.
મિત્રો, લાલોભાઈ આહિર સાચું બોલે છે, ચમકે આ મુદ્દો ખજૂરભાઈનો નથી. આ જે મુદ્દો ચાલી રહ્યો છે સોશિયલ મીડિયાની અંદર એ આખો તેલનો છે. તો મિત્રો, લાલોભાઈ આહિર એવું કહેરા છે, તો વિડીયોમાં બને રહેજો જેથી કરીને આખો વિડીયો તમે જોઈ શકો.
તો લાલોભાઈ આહિર આગળ શું કહેવા માગે છે, પહેલાં તો તમે આ વિડીયો જોઈ લો.
નહીં, કેમ કે આ મુદ્દો જે છે તેલનો ને ચૂત મારી નાવ, તમને કહેવાનું કે કાન ખોલીને સાંભળી લેજો, આજે કાન ખોલીને સાંભળી લેજો, ભોસડી ના ખુલ્લે આમ કહું, વિડિયા બાબતથી કહું. આ મારા બેટા વેપારીઓ અમુક ત્રણ ચાર તેલના વેપારીઓ ખજૂરભાઈને પારવા નીકળી રહ્યા છે, એ અમને અત્યારે ખબર પડી ગઈ. ચૂતના માપમાં રેજાજો.
મિત્રો, લાલોભાઈ આહિર એમ પણ કહેરા છે કે આ જે બે ત્રણ વેપારીઓ છે એ રહ્યા ખજૂરભાઈને પાડવાની કોશિશ કરી રહ્યા છે. તો મિત્રો, લાલોભાઈ આહિર એમને કેવી ગાળી બોલે રહે તમે તો વિડીયોમાં જોયું. તો હા મિત્રો, એ વાત સાચી છે, જેમ કે ખજૂરભાઈનું તેલ અત્યારે બહુ ફેમસ છે, એટલા માટે બે ત્રણ વેપારીઓ એમને પાડવાની કોશિશ કરેલા છે. તો મિત્રો, વિડીયોમાં બને રહેજો. હજુ તો લાલોભાઈ આહિર શું કહેવા માગે છે, પહેલાં તો તમે એ વિડીયો જોઈ લો.
મિત્રો, પેલા ખજૂરભાઈ સેવા કરતા તો સારા લાગતા, કોમેડી કરતા તો એ બધાને સારા લાગતા. ને મિત્રો, તેલના ધંધામાં આવ્યા તો અત્યારે ભોસડી નાવ, તમને પેટમાં દુખવા માંડ્યું, ચૂત મારી નાવ. બધોય મુદ્દાની મને ખબર છે, ક્યાં ક્યાં હું થાય ને ક્યાં ક્યાં રંધાય ને બધી ખબર છે મને.
મિત્રો, લાલોભાઈ આહિર એમ પણ કહેરા છે કે પહેલાં ખજૂરભાઈ સેવા કરે તો એ પણ સારું લાગે ને પહેલાં કોમેડી વિડીયો બનાવતા એ પણ સારું લાગે ને અત્યારે તેલનો ધંધો કરેલા છે તો એ લોકોને સારું નથી લાગતું. અને એમ કહીને જે લાલોભાઈ આહિર અત્યારે ચેવી ચેવી ગાળી બોલેલા છે તમે વિડીયોમાં જોતા જોયું હશે. તો આ મિત્રો, આવો વિડીયો આખો તમે જોયું તો વિડીયો જોવા માટે મિત્રો તમે વિડીયોમાં બને રહેજો. તો હવે આગળ જુઓ તમે લાલોભાઈ આહિર શું કહેરા છે. તો ચાલો વિડીયો આપણે સ્ટાર્ટ કરીએ.
કેમ મિત્રો, કલાકારો ધંધો ન કરી શકે? ને મિત્રો, કે આખી જિંદગી ડિસ્કસ કરવાના? મને બધી ખબર છે કે કોણે કોણે શું આમાં રાજ રમત રમીને ચૂત મારી નાવ, તમારા બધાય પડદા હું ફાસ કરી દે હો. હું એક એક ને અડી જઈશ, ભોસડી નાવ, એક એક ને ચૂત મારી નાવ શહેરો.
મિત્રો, લાલોભાઈ આહિર એમ પણ કહેરા છે કે આમાં કને કને રમત રમી મને બધી ખબર છે. અને હા મિત્રો, લાલોભાઈ આહિર એમ પણ કહેરા છે કે એક એકને હું અડી જઈશ, મારો ચહેરો તમે જોઈ લો પહેલાં. તો આ મિત્રો, આ વાત બિલકુલ સાચી છે, જેમ કે એ લોકોને આવું ના કરવું જોઈએ. જેમ કે ખજૂરભાઈ આખી જિંદગી કોમેડી કરે, આખી જિંદગી સેવા કરે, તો પછી એમને કોક તો ધંધો કરવો ને. તો આ મિત્રો, તમારું શું કહેવું છે? તમે આખો વિડીયો જોયો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો એક સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, હવે તમે આગળ જુઓ લાલોભાઈ આહિર શું કહેરા છે. તો ચાલો આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ.
જોઈ લેજો મારો વેતન હોજ છું તમારી નાવ. તમે પાછળ બેઠા બેઠા વાર કરાવો છો ને, હું તમારો બાપ છું. તમને એક
મિત્રો, આપણો વિડીયો અહીંયા પૂરો થાય છે. વિડીયો તમને સારો લાગે તો એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા આવે તો એક સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મિત્રો, કોમેન્ટમાં જણાવજો કે તમે કને સપોર્ટ કરો છો, કીર્તિ પટેલને સપોર્ટ કરો છો કે લાલાભાઈ આહિરને? તો ચાલો મળીએ આપણે બીજા વિડીયોમાં. જય માતાજી.